ગોસ્વામી કુણાલગીરી જગદીશગીરી. આજે મારા પપ્પાએ ટીકડી પીને અને મૃત્યુ પામ્યા.
કારણ?
કારણ એને એક બેન છે ને, જે અત્યારે નોકરી કરે એના ભેગા શિક્ષકમાં, એ કાજલબેન સોનીગરા કરીને.
તમારા પપ્પા ક્યાં નોકરી કરતા અને કયા જોબ ઉપર હતા?
મારા પપ્પા ગવર્મેન્ટ આચાર્ય હે, રીણાવાડા પ્રાથમિક શાળામાં નોકરી કરે ને તેના ભેગા એક બેન છે શિક્ષકમાં, કાજલબેન સોનીગરા કરીને, તે એને રોજ ટોર્ચર કરતા.
ટોર્ચર કરવાનું કારણ તમને કોઈ કીધું તમારા ફાધરે?
ફાધરે એવું કાંઈ નથી કીધું, પણ એમ કીધું કે એમ ટોર્ચર કરે એમ, મૂડ ઓફ કરે એવી રીતના કે એમ મેસેજ મને ખરાબ ખરાબ કરે એમ, ને તમને હું જેલમાં નાખી દઈશ ને એવી બાબતે.
કેવી રીતે ટોર્ચર કરે કઈ?
પછી કાંઈ કામ કરવા આપે ને આચાર્ય એટલે મારા પપ્પા તો કાંઈ કરે ને એને પછી ધમકી આપે ને એવું બધું એમ.
કેટલા સમયથી નોકરી કરતા આચાર્ય તરીકે ત્યાં? કેટલો સમય થયો?
એમ તો વીસેક વર્ષ થઈ ગયું.
ત્યાં આજે શું ઘટના બની? કેટલા વાગે બની?
આજે સવારે સાડા છ વાગે તે રૂમમાંથી બહાર નીકળ્યા ને તો ત્યારે તેમને કીધું કે મેં દવા પીધી એમ.
હમ પછી?
પછી તેમને સારવાર માટે લઈ ગયા હોસ્પિટલે, ત્યાંથી પછી રાજકોટ લઈ ગયા ને ત્યાં ગોંડલ રસ્તામાં જ મૃત્યુ પામ્યા.
તમારી શું માંગ છે હવે આ ઘટના પછી?
મારી માંગ છે કે મને ન્યાય મળે અને સોનીગ્રાબેનને જે કાર્યવાહી કરવાની હોય કરે.